Gujaratની લોકસભાની ચૂંટણી છે હમણાં થોડા સમયમાં આવી જવાની છે, માહોલ પણ બની ગયો છે અને હોટ ટોપિકની વાત કરીએ, હોટ સીટની વાત કરીએ તો એમાંની એક સીટ એટલે બનાસકાંઠા સીટ. અને આજે બનાસકાંઠા સીટમાંથી જે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી છે અને રાજપૂત સમાજના અગ્રણી પણ છે એવા ડીડી રાજપૂતે રાજીનામું આપ્યું છે. હવે રાજીનામું તો આપ્યું છે, પરંતુ વાત એવી રીતના ક્યાંક થઈ રહી છે કે ગેનીબેનના સમર્થક છે અને ગેનીબેનને હવે આનાથી ફટકો પડવાનો છે. હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે કે નહીં, એમના જે સગાવાલા છે એટલે કે ગુલાબસિંહ રાજપૂત જે ધારાસભ્ય પણ હતા એ એમની સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને કોંગ્રેસ છોડવાના છે કે નહીં, આ બહુ મોટા સમાચાર કહેવાય તો છોડી દે તો. અને એની સાથોસાથ ગેનીબેનની શું અત્યારે પરિસ્થિતિ છે બનાસકાંઠામાં અને rekhaben chaudhary છે એમનું અત્યારે વર્ચસ્વ કઈ રીતના ચાલી રહ્યું છે, એમના જે કાર્યકર્તાઓ છે કઈ રીતના કામ કરી રહ્યા છે, એ બધું જ સમજવું છે. અને સમજવું હોય તો પછી પત્રકાર સાથે વાત કરવી પડે. એટલે આપની સાથે જોડાયેલા છે નીતિનભાઈ પટેલ. નીતિનભાઈ, સ્વાગત છે તમારું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. નીતિનભાઈ, તમારી પાસેથી મારે સમજવું છે, કારણ કે સમાચાર આવ્યા ઉત્તર Gujaratમાંથી કે ડીડી રાજપૂત કે જેમણે રાજીનામું આપી દીધું અને એના કારણે ગેનીબેનને ફટકો પડવાનો છે.
Thank you.
તો પહેલા તો મને એ જણાવો કે ડીડી રાજપૂત છે કોણ અને આનાથી ગેનીબેનને ફટકો પડી શકે, પડવાનો છે કે કેમ?
જી, ડીડી રાજપૂત જે છે એ બનાસકાંઠા જિલ્લામાં અને Gujaratમાં રાજપૂત સમાજનું ખૂબ મોટું નામ કહેવાય, ખૂબ મોટું માથું છે. તેઓ સરહદી વિસ્તારમાં એક મોટા કોન્ટ્રાક્ટર તેમજ અનેક સામાજિક, એટલે એમના સમાજની અંદર પ્રમુખ રહેલા, પછી ત્યાં ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા એક દાનવીર વ્યક્તિ, એ આ રીતની એમની એક પર્સનાલિટી ડીડી રાજપૂતની રહી છે. અને તેઓ Gujarat પ્રદેશ કોંગ્રેસમાં પણ અત્યારે લગભગ મહામંત્રી અથવા ઉપાધ્યક્ષનો એમનો હોદ્દો હતો. અને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી તેઓ થરાદથી કોંગ્રેસની ટિકિટ ઉપર લડી ચૂકેલા છે.
હમ
એટલે એક બહુ મોટી પ્રતિભા છે એમના. એમને આજે કયા કારણસર રાજીનામું આલ્યું એની આપણે અગર ચર્ચા કરીએ, પરંતુ એમને જે એક કોંગ્રેસના વર્ષોથી કટ્ટર સમર્થક હતા, એટલે એમ જોવા જઈએ તો ખરેખર જેમ કહેવાય પણ ગેનીબેનને અત્યારની સમયમાં હાલ ખૂબ મોટો ફટકો પડશે બનાસકાંઠા જિલ્લામાં એવું કહી શકાય.
હમ અચ્છા, એક વાત એવી પણ આવી હતી કે જે ગુલાબસિંહ રાજપૂત છે એ પણ રાજીનામું આપી શકે છે અને કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે.
હમ
આમાં તથ્યતા કેટલી છે?
તથ્યતા અગાઉ પણ ગુલાબસિંહ રાજપૂત ભાજપમાં જોડાશે એવી અટકળો આવેલી હતી.
પરંતુ ક્યાંક એ તો અટકળો તો આવી જાય, ક્યાંક ગેનીબેન જોડાશે એવી પણ અટકળો પહેલા આવી હતી, બરાબર.
હમ
ગુલાબસિંહ રાજપૂત જોડાશે અટકળો, પણ ગુલાબસિંહ એ ટાઈમે એમને રદિયો આપ્યો હતો. પરંતુ જ્યારે હવે આ ડીડી રાજપૂત, ડામરાજી રાજપૂત જે જોડાઈ ગયા ભાજપમાં, તો આ બધા એક સમાજ, એક જ સમાજના ગુલાબસિંહ રાજપૂત ને ડીડી રાજપૂત ને બધા કદાચ મારા અંદર સગાવાલા પણ છે અને ક્યાંક ધંધામાં ભાગીદારો પણ છે. તો આ જોડાઈ ગયા એટલે હવે એ કદાચ તથ્યતા એની અંદર આગામી સમયમાં ગુલાબસિંહ રાજપૂત પણ જોડાઈ શકે એવી પૂરેપૂરી શક્યતાઓ જો અત્યારે ચર્ચા ચાલતી હોય તો એને ના કહી શકાય નહીં એવી સ્થિતિ છે હાલ.
બરોબર. ગેનીબેનને ફટકો પડી શકે તો પછી કઈ રીતના પડી શકે, એની પાછળના કારણો શું શું છે?
બનાસકાંઠા જિલ્લાની અંદર રાજપૂત સમાજ એક જે સરહદી વિસ્તાર કહેવાય, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, આ ચાર જે પંથકો એની અંદર એમનું બહુ મોટું નેટવર્ક છે, પ્રભાવી પાડી શકે એટલા મતદાર એમની વસ્તી છે. અગાઉ પણ અને વર્ષોથી હેમાભાઈ રાજપૂત એ બે ત્રણ વખત ધારાસભ્ય રહી ચૂકેલા છે. એ રીતે ગુલાબસિંહ રાજપૂત પણ થરાદના ધારાસભ્ય રહી ચૂક્યા છે. એટલે રાજકીય ક્ષેત્રે એક રાજપૂત સમાજનો પણ એ વિસ્તારમાં મોટો દબદબો છે. દરેક વખતે આ ડીડી રાજપૂત પણ એમને કોંગ્રેસે ટિકિટ આપી હતી, એટલે તમે એમ જોવા જાવ તો એમનું પણ ખૂબ મોટું એ રીતે એ લોકો આ સામાજિક ક્ષેત્રે તેમજ ધાર્મિક ક્ષેત્રે જે ડીડી રાજપૂત છે એ રહ્યા એ એક એમનું દાનવીર તરીકેનું પણ એમનું નામ છે. જે સરહદી વિસ્તારનું આપણે મોટું મંદિર કહેવાય યાત્રાધામ નડાબેટ નડેશ્વરી માતાનું મંદિર, એના પણ તેઓ ટ્રસ્ટી છે.
હમ હમ હમ
એ મંદિરમાં મુખ્ય જે દાતાઓ છે એમાંના પૈકી એક છે. એ સિવાય પણ એમને ઘણી સંસ્થાઓ થરાદમાં શૈક્ષણિક સંસ્થાઓમાં પણ એ પોતે દાન આપેલું છે. એટલે એમનો પ્રભાવ આ વિસ્તારમાં ખૂબ છે અને વર્ષોથી કોંગ્રેસના સમર્થક રહેલા, એટલે કોંગ્રેસના ઉમેદવારોને જીતાડવા, આ ચૂંટણીઓમાં મોટી મોટી જવાબદારીઓ સંભાળવી, તમામ કામગીરી એ એ કરતા એમના પ્રભાવ નીચે એમના ખૂબ મોટું ટેકેદારોનું એમનું એક નેટવર્ક છે, એ પણ એમના એક પડકારથી કામે લાગી જતા હોય. તો જો એવા ટાઈમે એ આ ચૂંટણી ટાઈમે જો કોંગ્રેસ છોડીને જાય તો ખરેખર કોંગ્રેસને મોટો ફટકો પડે એ કહી શકાય.
નીતિનભાઈ, આપણે જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની પહેલી લિસ્ટ બહાર આવી હતી, પંદર લોકોના નામ, ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. બનાસકાંઠામાં કોઈ સપને નહીં વિચાર્યું હોય કે રેખાબેન ચૌધરીનું નામ સામે આવશે.
હા હા
એના પછી રેખાબેન ચૌધરીનું નામ આવે છે અને એની સામે કોંગ્રેસ છે એ ગેનીબેનને મૂકે છે. હવે જે ડી રાજપૂત છે એ માની લો કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે, તો રેખાબેન માટે આ કેટલો મોટો પ્લસ પોઈન્ટ કહેવાય?
હમ ખૂબ મોટો પ્લસ પોઈન્ટ રેખાબેન માટે, આ ખૂબ મોટો પ્લસ પોઈન્ટ, કેમ કે જે ગેનીબેન જે વિસ્તારના ધારાસભ્ય છે વાવ, તેની અંદર મેં કીધું એ પ્રમાણે વાવ, સુઈગામ, થરાદની અંદર રાજપૂત સમાજનો ખૂબ મોટો પ્રભાવ છે.
વાવ.
એટલે જે ગેનીબેનનો જે દબદબો કહેવાય એની અંદર ક્યાંક ને ક્યાંક રાજપૂત સમાજનો પણ હાથ છે, બરાબર. એટલે ચૂંટણી ટાઈમે જ્યારે જે એમને ભાજપમાં જોડાઈ જવું એ ખૂબ એક મોટું એમનું પગલું કહી શકાય. અથવા કોઈ મોટા, આપણે અત્યારે તો એવી ચર્ચા ચાલે કે ભાઈ આ શંકરભાઈએ ખેલ પાડ્યો, એ ટાઈમે ખૂબ આ એક મોટી ઇવેન્ટ કહી શકાય કે ભાઈ જે ગેનીબેનને ટક્કર આપવા માટે.
હમ હમ બરોબર. આપણે અત્યારે જાણીએ છીએ કે રાજપૂત સમાજનો અથવા તો ક્ષત્રિય સમાજનો વિવાદ છે એ રાજકોટથી પેદા થઈ ગયો છે અને આખા Gujaratમાં અત્યારે ચાલી રહ્યો છે.
હમ હમ
તો આમાં એક વાત એવી પણ સામે આવી રહી છે કે રૂપાલાની જે ઉમેદવારી છે એ હટાવી દેવામાં આવે, જો કે ભારતીય જનતા પાર્ટી હટાવશે નહીં એવી પણ વાત કરવામાં આવી રહી છે. આ બધું જ્યારે ચાલી રહ્યું છે ત્યારે મારે બનાસકાંઠાનું જ્ઞાતિ સમીકરણ સમજવું છે. ઠાકોર વોટ હોય કે પછી ચૌધરી વોટ હોય કે રાજપૂત સમાજના વોટ હોય, Banaskantha Loksabha આખે આખા વિસ્તારની જો વાત કરીએ તો એમાં સમાજનું પ્રભુત્વ, કયા કયા સમાજનું પ્રભુત્વ વધારે છે?
તમે કીધું રૂપાલા સાહેબ વાળી જે વાત કરી એ તો આજે સાંજે રાજપૂત સમાજના અગ્રણીઓની એક મીટિંગ છે, જેની અંદર મોટા મોટા જે જયરાજસિંહ જાડેજા, બધા જે મોટા મોટા જે રાજપૂતના નેતાઓ છે, સામાજિક અગ્રણીઓ, બધા બેસીને એમનો લગભગ નિર્ણય લઈ દેશે. પણ આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો જે અત્યારે ઠાકોર સમાજનું બનાસકાંઠા જિલ્લામાં લગભગ ચાર લાખ પંચોતેર હજાર થી પાંચ લાખ જેટલા મતદારો બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના છે. એ પછી બીજા ક્રમે ચૌધરી સમાજના મતદારો બે લાખ નેવું હજાર થી ત્રણ લાખ પચીસ હજાર આજુબાજુ છે.
હમ
એટલે આ બે મોટા સમાજો છે અને એ બે સમાજોને ટિકિટ આપી છે બંને પક્ષે, બરાબર.
હમ
એટલે એ સિવાય લગભગ એકવીસ લાખના મતદારોમાંથી આપણે આ સાત લાખ બાદ કરીએ તો ચૌદ લાખની બીજા સમાજોની મતદારો છે. એની અંદર આપણે કોંગ્રેસની પરંપરાગત જે વોટ બેંક ગણી તો મુસ્લિમ, તો મુસ્લિમ સમાજના લગભગ બનાસકાંઠા જિલ્લામાં જિલ્લાની અંદર મુસ્લિમ સમાજના લગભગ અઢી ત્રણ લાખ મતદારો છે, પણ જેમાંથી એક મોટો હિસ્સો વડગામ, જે વડગામ છે એ પાટણ વિધાનસભામાં જતું રહે, વડગામ વિધાનસભાની જે બેઠક છે, એટલે એ પૈકી બાદ કરીએ તો પણ દોઢ દોઢેક લાખ મુસ્લિમોના મતદારો બનાસકાંઠા આ બનાસકાંઠા લોકસભા સીટમાં રહે.
હમ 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 હમ
એ સિવાય એક આદિવાસી વોટ બેંક છે, એ પણ એના પણ દોઢેક લાખ મતદારો હશે આદિવાસીઓના. એ પ્રમાણે પછી બીજા બધા જે સવર્ણ મત કહી શકાય, ઓબીસી ઓબીસી મતદારો, એટલે જ્ઞાતિવાદ સમીકરણ ગણો તો હાલ આમ બંને પક્ષે સરખું સરખું કહી શકાય
હમ
એવું એવું વાતાવરણ અત્યારે. જે કોંગ્રેસની આપણે પરંપરા જે વોટ બેંક છે જેને અન્ય આપણે કોંગ્રેસમાં ગણીએ, ધારો કે મુસ્લિમ અને આદિવાસી, એને જો કોંગ્રેસમાં ભેળવી દઈએ તો પછી એ સરખે સરખું જેટલું રહે એવું વાતાવરણ એવું છે.
હમ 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 Okay, thank you so much Nitinbhai કે તમે જોડાયા અને તમે આખી આખી વાત કરી બનાસકાંઠા લોકસભા વિસ્તારની. એના સિવાય અત્યારે જે ડીડી રાજપૂતનો વિવાદ ચાલી રહ્યો છે અને સૌથી મોટા સમાચાર તો ગુલાબસિંહ રાજપૂતના સામે આવી રહ્યા છે. Thank you so much.
Okay.